તહેવારો માટે ગેસ ચાલુ કર્યા વગર એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા પીગળી જાય તેવો કલાકંદ બનાવીશું. એના માટે છ નંગ બ્રેડ લેશું, તો વ્હાઈટ બ્રેડ લેવાની એટલે મીઠાઈ સરસ વ્હાઈટ બને. હવે આ રીતે બધી ભાગ કાઢી લેશું અને વ્હાઈટ ભાગને આપણે મિક્સર જારમાં એડ કરીશું. પછી એનો પાવડર તૈયાર કરી લેશું, એટલે આ રીતનું ક્રમ્બલી પાવડર તૈયાર થશે. હવે એક બોલમાં કાઢી હવે એમાં નાળિયેરનો પાવડર અને મિલ્ક પાવડર એડ કરીશું, મિક્સ કરીશું. હવે અડધા કપ ખાંડને એલચી સાથે મિક્સ કરી અને બ્લેન્ડ કરી લેશું, એટલે પાવડર તૈયાર થઈ જશે. મિક્સ કરી અને મલાઈ એડ કરી મિક્સર તૈયાર કરી લેશું. તો કલાકંદનો બેઝ તૈયાર થઈ ગયો. આ રીતે સરસ મિક્સ કરશો ને એટલે દૂધ પણ એડ કરવાની જરૂર નહીં પડે. હવે કલાકંદને સેટ કરવા માટે બટર પેપર ઉપર આ રીતે પિસ્તા અને કેસરથી ગાર્નિશ કરી અને આ રીતે બધું સરસ પ્રેસ કરી દેવાનું. પાંચથી દસ મિનિટ ફ્રીઝમાં રાખી અને તરત જ સર્વ કરજો. એકદમ ટેસ્ટી, સોફ્ટ, જ્યુસી આપણો કલાકંદ બનીને તૈયાર થઈ ગયો. ઓછા ખર્ચામાં તહેવારો માટે બેસ્ટ મીઠાઈ છે, જરૂરથી જરૂર ટ્રાય કરજો.